હેલો ગાઈઝ, આજે હું તમારી સામે ફરીથી હાજર છું D.El.Ed અભ્યાસક્રમ મોડ્યુલના દ્વિતીય વર્ષના કોર્સ નંબર 5 અ, જેનું નામ છે પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ સામાજિક વિજ્ઞાન. આજે આપણે એનું ચોથું ચેપ્ટર જોવાનું છે. ગાઈઝ, તમને ખબર જ છે કે આપણે ચોથા ચેપ્ટરની સિરીઝ બનાવી રહ્યા છીએ, તો એની અંદર આજે આપણે જોવાની છે વર્ણનાત્મક પદ્ધતિ. અગાઉ આપણે બે પદ્ધતિ જોઈ છે. સૌથી પહેલી હતી સંશોધનાત્મક પદ્ધતિ અને બીજી જે જોઈ એ હતી પ્રોજેક્ટ પદ્ધતિ. ઓકે, તો એની બંનેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. આગળ જોઈએ અર્થ વર્ણનાત્મક પદ્ધતિનો. અંગ્રેજી શબ્દ નરેશન નો અર્થ થાય છે વિગતવાર હકીકત કહેવી, કથન, બયાન કે ક્રમબદ્ધ વર્ણન. હવે જો વર્ણનાત્મક એની અંદર જે આ નરેશન શબ્દ અહીંયા આપેલો છે એનો કંઈક અર્થ એવો થાય છે કે કોઈ પણ બાબત હોય, કોઈ પણ હકીકત છે, બરાબર, તો એનું શું કરવું આપણે? વર્ણન, વિગતવાર વર્ણન કરવું, કથન કરવું, બયાન કરવું, પણ કેવી રીતે? તો કે ક્રમબદ્ધ રીતે. સમજાણું? આગળ છે, આ પદ્ધતિ શિક્ષક કેન્દ્રી છે. હવે જુઓ, અહીંયા શબ્દ આવી ગયો શિક્ષક કેન્દ્રી. હવે ગમે તે વસ્તુ કે ગમે તે પદ્ધતિ શિક્ષક કેન્દ્રી હશે તો એની સામે વિદ્યાર્થી શું હશે? મોટા ભાગે નિષ્ક્રિય. શિક્ષક છે એ વક્તા હશે અને વિદ્યાર્થી શ્રોતા બનશે. ઓકે, આગળ છે, જેમાં શિક્ષકે બોલવાનું હોય છે અને વિદ્યાર્થીઓએ શ્રવણ કરવાનું હોય છે. આ પદ્ધતિમાં વર્ણન રોચક અને હૃદયસ્પર્શી હોય તે અનિવાર્ય છે. સામાજિક વિજ્ઞાનના શિક્ષણ દરમિયાન વર્ણન પદ્ધતિ દ્વારા શિક્ષક અસરકારક રસપ્રદ શૈલીમાં વર્ણન કરે તો વિદ્યાર્થીઓમાં રસ ઉત્પન્ન કરી શકાય છે. તમને ખ્યાલ જ છે, ઘણી બધી વાર આપણે એવું થાય કે આપણી પાસે કન્ટેન્ટ તો બહુ સરસ હોય, આપણી તૈયારી પણ સારી હોય, પરંતુ આપણે વર્ણન સરખી રીતે જો ના કરી શકીએ તો આપણી જે પણ તૈયારી છે કે જે પણ આપણે પ્રિપેરેશન કે જે આપણે બધું જ્ઞાનનું પોટલું લઈને જઈએ છીએ એ વ્યવસ્થિત રીતે ત્યાં ઓપન થઈ શકશે નહીં. એની અસરકારકતા કેવી રહેશે? ઓછી રહેશે. જો વર્ણન છે એ વ્યવસ્થિત અને રોચક રીતે, રસપ્રદ રીતે કે રસપ્રદ શૈલીમાં નહીં કરવામાં આવેલ હોય તો. એટલે અહીંયા ભાર દઈને કહેવામાં આવેલું છે કે જે તે શિક્ષકને જો લોકપ્રિય બનવું હોય, પ્રિય બનવું હોય વિદ્યાર્થીઓનું, તો વર્ણન પદ્ધતિ છે, જે આપણી વર્ણનાત્મક પદ્ધતિ છે, એ શિક્ષકની બેસ્ટ હોવી જોઈએ. બરાબર? આગળ જોઈએ, એસ કે કોચરની એક અહીંયા વ્યાખ્યા આપેલી છે કે a well prepared and a well delivered lecture can make interesting teaching. હવે જુઓ, એક સુસજ્જ નહીં પણ પહેલેથી તૈયારી કરવામાં આવેલ એક જો લેક્ચર છે એ એવી રીતે તૈયારી કરેલ લેક્ચર હોય એને ડિલિવર કરવામાં આવે, એને ત્યાં જઈને બોલવામાં આવે, એવી રીતે પ્રસ્તુત કરવામાં આવે આમ તૈયારી સાથે, તો એ આપણું જે ભણવાનું છે, જે અધ્યાપન પદ્ધતિ છે એને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ, રોચક બનાવી શકે છે.
આગળ જોઈએ એનું મહત્વ. ઐતિહાસિક વ્યક્તિ, હવે જુઓ આ ફકરો એવો છે કે જેની અંદર આપણને કઈ કઈ જગ્યાએ આપણે વર્ણનાત્મક પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ એના અહીંયા પોઈન્ટ્સ આપેલા છે. સૌથી પહેલું છે ઐતિહાસિક વ્યક્તિનું વ્યક્તિ ચિત્ર, બીજું છે પાત્રાલેખન કરવું, ત્રીજું એકાંકી, પછી છે પ્રસંગ કે ઘટનાનું હુબહુ રજૂઆત કરવાની હોય, વ્યક્તિના આંતરભાવને રજૂ કરવાનું હોય, લડાઈ કે યુદ્ધનું વર્ણન કરવાનું હોય, પાત્રનું મનોમંથન કરવાનું હોય. વર્ણન પદ્ધતિ ઘણી બધી સફળ બની રહે છે. ઓકે, જો ઐતિહાસિક વ્યક્તિનું વ્યક્તિચિત્ર, પાત્રાલેખન, એકાંકી, પ્રસંગ કે ઘટનાનું હુબહુ રજૂઆત, વ્યક્તિના આંતરભાવને રજૂ કરવું, લડાઈ કે યુદ્ધનું વર્ણન કરવું કે પાત્રનું મનોમંથન કરવું. તો આ જે 7 બાબત છે એના સિવાય પણ બાબતો હોઈ શકે, બરાબર? એના સિવાય પણ ઘણા મુદ્દા આવી શકે આમાં, બરાબર? પરંતુ આ મુદ્દાઓ છે એ મહત્વના છે. અહીંયા તો આપણે વર્ણનાત્મક પદ્ધતિનો એકદમ વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી જ શકીએ તેમ છે. આ પદ્ધતિ દ્વારા વિષય વસ્તુના સંદર્ભમાં એક પછી એક એમ ઘણા વિચારો વર્ગ સમક્ષ રજૂ કરી શકાય છે. વર્ણન વિદ્યાર્થીઓમાં ઉમદા અભિવ્યક્તિની ટેવ વિકસાવે છે, બરાબર છે? વર્ણન છે એ વિદ્યાર્થીઓમાં ઉમદા અભિવ્યક્તિ, કારણ કે હવે વિચારો, હું અહીંયા તમને સમજાવું છું, બરાબર? તો મારું વર્ણન જ એવું હશે કે તમને સમજાય નહીં તો પછી એનો કોઈ અર્થ નથી રહેતો ને. એટલે વિદ્યાર્થીઓમાં પણ એવી ઉમદા અભિવ્યક્તિની ટેવ વિકસે છે કે જેથી એ પણ વિચારે કે હું એટલું 100% મારું અહીંયા આપું અને એટલી સરસ અને ઉચ્ચ કક્ષાની હું અહીંયા અભિવ્યક્તિ કરું કે જેથી જે શ્રોતા છે એને બીજી વાર રિવિઝન કરવું પડે નહીં, બરાબર? આગળ જોઈએ તો બીજી તરફ શિક્ષક ઉમદા વક્તા બની શકે છે. પ્રાથમિક કક્ષાના વિદ્યાર્થીઓ માટે મનગમતી પદ્ધતિ છે, બરોબર છે? પ્રાથમિક કક્ષાના વિદ્યાર્થીઓની સૌથી પહેલી, તમે એઝ અ ટીચર ક્લાસમાં જાઓ ને એટલે સૌથી પહેલી એની ફરમાઈશ શું હોય ખબર છે? ટીચર એક સ્ટોરી કહો ને, ટીચર વાર્તા સંભળાવો ને, બરાબર? એટલે આ વાર્તા આપણે એટલી રોચક રીતે ને એટલી સરસ રીતે જો વર્ણન કરીએ વાર્તાનું, બરાબર? એકદમ આમ જો સિંહની દહાડ આવતી હોય તો સિંહ જેવું આપણા મોઢું એકદમ કરી પછી દહાડીએ, બરાબર? એવી રીતના જો બિલાડીનું આવતું તો મ્યાઉ કરીને સરસ મજાનું કરીએ. તો આ રીતે બાળકોને હાવભાવ સાથે અને વર્ણન છે એ રોચક શૈલીથી જો સંભળાવવામાં આવે તો જે તે બાબત છે એ એકદમ સરસ રીતે એ લોકોને કહે કે ગળેથી ઘૂંટડો ઉતરી જાય એના જેવી બાબત છે કે એને એકદમ સરસ રીતે સમજાઈ જાય, બરાબર? અને તમે ખ્યાલ હોય તો જે પણ બાળકોના ફેવરેટ શિક્ષક કયા હશે તમને ખબર છે? જે શિક્ષક એને સૌથી વધારે વાર્તા સંભળાવતા હશે ને એ, જે એની સાથે એના જેવડા થઈને રહેતા હશે ને એ. શિક્ષક તરીકે તમે જાઓ છો તો શિક્ષક બનીને જ રહ્યો એવું ના ચાલે. હા, જ્યારે આપણે ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ કક્ષામાં જઈએ, બરાબર, 6 થી 8માં કે એનાથી મોટામાં, ત્યારે આપણે એક શિક્ષક તરીકે શિક્ષક જ રહેવું પડે ત્યાં જઈને. ત્યારે આપણે બાળકથી એની સાથે ન વર્તી શકીએ, બાકી આપણી માથે ચડી જાય. પરંતુ નાના બાળકો છે, જે પ્રી પ્રાઇમરી સ્કૂલ છે, 1થી 5 છે પ્રાઇમરી, એની અંદર તો આપણે પ્રાથમિક વિદ્યાર્થીઓ જેવડા જ થઈને રહીએ તો બહુ જ મજા આવી જાય એને પણ. આગળ જોઈએ કે આયોજનપૂર્વક રજૂ થયેલ વર્ણન વિષય વસ્તુને રસપ્રદ બનાવી શકે છે. ઓકે, હવે અહીંયા એક નમૂનો આપેલો છે. વચ્ચે હું તમને એક વાત કહું કે હવે માની લ્યો કે આપણે ગમે તે એક જંગલની વાર્તા કરી છે, તેની અંદર બધા પ્રાણીઓ આવે છે, બરાબર? પ્રાણીઓ કઈ રીતે આવે છે, કઈ રીતે ચાલે છે, ધીમે આવે છે, દોડતા દોડતા આવે છે, બરાબર? તો આ વાત છે એ ખાલી આમ હું અત્યારે તમને સમજાવું છું તો કે એક લયમાં સમજાવું છું, બરાબર? નાના મોટા આરો અવરો આવતા હોય, પરંતુ હવે હું એમ કહું સિંહ ચાલ્યો આવે છે, તેને દહાડ્યો, હાવ, બસ આટલું, તો આ ચાલે? ના ચાલે, બરાબર? પણ એકદમ આમ આક્રોશની સાથે આપણે એને હાવ કરીને જે સિંહની દહાડ છે, બરાબર, એ સંભળાવીએ, તો કેટલી મજા આવશે વિદ્યાર્થીને. તો આ રીતે આપણે છે એ વર્ણનાત્મક પદ્ધતિ દ્વારા બહુ જ સરસ રીતે રજૂઆત કરી શકાય, બરાબર? આમાં તો મારો પર્સનલ એક્સપિરિયન્સ પણ બોલે છે કે વર્ણનાત્મક પદ્ધતિ ગાઈસ તમને બહુ જ મદદ થશે. ઓકે, હવે આગળ એની મર્યાદાઓ જોઈએ. આ પદ્ધતિ શિક્ષક કેન્દ્રી હોવાથી વિદ્યાર્થી નિષ્ક્રિય રહે છે. કંટાળાજનક વર્ણન વિદ્યાર્થીમાં શિક્ષક પ્રત્યે અણગમો પેદા કરે છે, તેનાથી શિક્ષણ પરત્વે અરુચિ ઉત્પન્ન થાય છે. હવે જુઓ, જો કંટાળાજનક વર્ણન હશે ને, અમુક લેક્ચર્સ તમે જોયા હશે, કંટાળો જ આવે આપણને એમાં, તો આપણે બાળકોને, આપણે તો મોટા થઈ ગયા, પણ બાળકો હોય છે એને શિક્ષક પરત્વે પણ અણગમો થઈ જાય છે અને જે તે વિષય લે છે ને એ પરત્વે પણ અણગમો થઈ જાય છે. હવે વિષય પરત્વે થઈ જાય એટલે એનું ગૃહ કાર્ય પણ નહીં કરે, ગૃહ કાર્ય નહીં કરે, પછી એને કંઈ સમજાશે નહીં, આગળ આગળ એને રસ જ નહીં રહે, તો એ જે તે વિષય છે એ એના માટે અઘરો વિષય બની જશે અને એ એમાં કાયમ માટે પેલો કહીએ ને કે ભાઈ એટલો બધો હોશિયાર કે એટલું બધું એને એ વિષય ના આવડતો હોય. એટલે આપણે જ્યારે શિક્ષક તરીકે જઈએ ત્યારે કોઈ દિવસ કંટાળાજનક વર્ણન નહીં કરવાનું, કારણ કે આપણને ખબર નથી કે જે તે બાળક છે, 50 બાળકમાંથી બધા બાળકો એક સરખા ન હોય કોઈ દિવસ, બરાબર? બધા બાળકો પર અલગ અલગ અસર પડતી હોય, એટલે આપણે થોડું ધ્યાન રાખીએ અને સરસ મજાનું રોચક વર્ણન કરવાનું. આગળ જોઈએ કે શિક્ષક અને વિદ્યાર્થીની આંતરક્રિયાને અવકાશ મળતો નથી, બરોબર છે? એક સરખું વર્ણન બસ બોલે જ રાખે શિક્ષક, બોલે જ રાખે, બોલે જ રાખે, તો શું વિદ્યાર્થી અને શિક્ષકની આંતરક્રિયા થાય? બિલકુલ નહીં, નો જ થાય. એટલે અહીંયા કીધું છે કે આંતરક્રિયાને અવકાશ મળતો નથી. યોગ્ય આયોજનના અભાવે વિષયાંતર થવાની શક્યતા વધે છે, બરોબર છે? વિષયાંતર ઘણી બધી વાર થઈ શકાય જો આયોજન બરોબર નહીં કરેલું હોય, બરાબર? અને આયોજનબદ્ધ શિક્ષક છે એ ક્લાસમાં જઈને પોતાના જ્ઞાનનું પોટલું છે એ નહીં ખોલે તો વિષયાંતર થવાની 100% શક્યતા રહે જ છે. આગળ છે, અધ્યેતાના વૈયક્તિક તફાવતોને સંતોષ મળતો નથી. બરોબર, જ્યારે વર્ણન કરતા હોઈએ ત્યારે શિક્ષક તરીકે આપણે એવું બહુ ઓછું ધ્યાન પડે કે આ વિદ્યાર્થીને આ ટાઈપનું વર્ણન ગમે છે કે આ વિદ્યાર્થીને આ રીતે સમજાય છે. નહીં, આપણે શું તો કે આપણે આપણી ધૂનમાં જ બોલતા હોઈએ, પણ એવું ચાલે નહીં. એટલે એક વર્ણનાત્મક પદ્ધતિ છે તેની આ મર્યાદા છે. ફરીથી એકવાર મર્યાદા જોઈ લઈએ કે વિદ્યાર્થીઓ નિષ્ક્રિય, કંટાળાજનક વર્ણન હોય તો શિક્ષક પરત્વે અણગમો થાય છે, આંતરક્રિયાને અવકાશ મળતો નથી, વિષયાંતર થવાની શક્યતા વધે છે અને છેલ્લું છે વૈયક્તિક તફાવતો સંતોષાતા નથી. ઓકે, સો ગાઈઝ, આપણે આ વર્ણનાત્મક પદ્ધતિ અહીંયા પૂર્ણ કરીએ છીએ. I hope કે તમને બધાને પણ સરસ રીતે સમજાઈ ગયું હશે અને એઝ અ ટીચર તમે પણ એકદમ મસ્ત વર્ણન કરશો. ઓકે, હું જલ્દી જ મળું છું તમને નવા વિડીયો સાથે, જેની અંદર આપણે જોવાના છીએ તુલનાત્મક તુલના પદ્ધતિ. તમે વિડીયો જોયો એના માટે thank you, thank you very much.